સુરતમાં રાજકીય ગરમાવો વધતા જોવા મળી રહ્યો છે. આમ આદમી પાર્ટીએ સીધો surat police કમિશનરને આવેદનપત્ર આપીને પોલીસ તંત્ર પર ગંભીર આરોપો લગાવ્યા છે. પાર્ટીનો આરોપ છે કે તેઓ પોતાના જ વોર્ડની અંદર આવેલી નવી હોસ્પિટલના લોકાર્પણ સમારોહમાં સકારાત્મક ભાવથી હાજર થવા ગયા હતા, છતાં પણ પોલીસ દ્વારા નગરસેવકો અને વિપક્ષના નેતા પાયલબેન સાકરિયાને માત્ર શાસકોની જાણકારીના આધારે ધરપકડ કરી લેવામાં આવી હતી. ત્યારે આમ આદમી પાર્ટીનો સવાલ છે કે જ્યારે આમંત્રણ હોવા છતાં પણ લોકાર્પણમાં જોડાવા જવું ગુનો હતો તો પછી શા માટે બોલાવવામાં આવ્યું? ત્યારે આ સમગ્ર ઘટનાએ surat મહાનગરપાલિકાના વલણ અને પોલીસ તંત્રની નિષ્પક્ષતાને લઈને ચર્ચા જાગી છે. ત્યારે શું છે સમગ્ર મામલો, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. aam aadmi party દ્વારા પોલીસ કમિશનરને અપાયેલા આવેદનપત્રમાં વિગતવાર લખવામાં આવ્યું છે કે 17 સપ્ટેમ્બર 2025ના રોજ surat મહાનગરપાલિકાની 50 બેડની નવી હોસ્પિટલનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે આ હોસ્પિટલમાં પાયલબેન સાકરિયાના પોતાના વોર્ડમાં આવેલી હોવાથી પાર્ટીના નગરસેવકો અને વિપક્ષના નેતા પાયલબેનને સત્તાવાર આમંત્રણ પણ આપવામાં આવ્યું હતું. ત્યારે પાર્ટીના નેતાઓનો આરોપ છે કે તેઓ કોઈ પણ પ્રકારના વિરોધ માટે નહોતા ગયા, પરંતુ પોતાના વિસ્તારમાં બનાવેલી હોસ્પિટલના લોકાર્પણમાં સકારાત્મક સાથે જોડાવા પહોંચ્યા હતા. પરંતુ આ હોસ્પિટલની માંગ aam aadmi party દ્વારા કોરોના કાળ પછી વારંવાર ઉઠાવવામાં આવી હતી અને સુરતની વસ્તી મુજબ આરોગ્ય સુવિધાઓ ઓછી હોવાનું જણાવીને દરેક ઝોનમાં 100 બેડની હોસ્પિટલ બનાવવાની માંગણી કરવામાં આવી હતી. ત્યારે આ માંગણી બાદ મહાનગરપાલિકાએ 50-50 બેડની હોસ્પિટલ બનાવવાનો નિર્ણય લીધો હતો અને આજે એ જ હોસ્પિટલનું લોકાર્પણ થયું હતું. ત્યારે એ જ હોસ્પિટલનું લોકાર્પણ થયું હતું તે પણ એ જ નિર્ણયનો ભાગ છે. પરંતુ લોકાર્પણ સ્થળે પહોંચતા જ પોલીસે અચાનક પાયલબેન સાકરિયા સહિત નગરસેવકોને રોકી લીધા હતા અને ધરપકડ કરી હતી. ત્યારે પોલીસનું કહેવું હતું કે શાસકો તરફથી જાણકારી મળી હતી કે તમે વિરોધ કરવા માટે આવ્યા છો એટલે તમને અહીં રહેવા દેવામાં આવશે નહીં. ત્યારે આમ આદમી પાર્ટીનો દાવો છે કે પોલીસે એકતરફી કાર્યવાહી કરી છે અને માત્ર શાસકોના દબાણ હેઠળ ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે પાર્ટીના જણાવ્યા મુજબ પોલીસ માત્ર ધરપકડ કરીને અટકી ન હતી, પરંતુ ધરપકડ બાદ પાયલબેન સાકરિયા અને નગરસેવકોને ડબ્બામાં બેસાડીને 1.5થી 2 કલાક સુધી આખા શહેરમાં રાઉન્ડ લગાવવામાં આવ્યા હતા.
ત્યારે આ વર્તનને આમ આદમી પાર્ટીએ અત્યંત અયોગ્ય ગણાવ્યું છે અને ત્યારે આ અંગે આપના ધર્મેશ ભંડેરીએ પણ વિરોધ દર્શાવ્યો છે અને રોષ વ્યક્ત કર્યો છે. ત્યારે શું કહી રહ્યા છે, પહેલા આપણે તેમને જ સાંભળીએ.
રમેશભાઈ, આજે શાના માટે સીપી ઓફિસે આવ્યું?
માનનીય પોલીસ કમિશનર સાહેબને અમે નિવેદન કરવા માટે આવ્યા હતા કે આજથી 3 દિવસ પહેલાં અમારા નગરસેવકો સાથે પોલીસ તંત્ર દ્વારા જે દુર્વ્યવહાર કરવામાં આવ્યો, મારામારી કરવામાં આવ્યા, એ પોલીસ અધિકારી ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. પોલીસ તંત્રને કોઈ પણ સામાન્ય માણસ હોય એના ઉપર પણ હાથ ઉપાડવાનો અધિકાર નથી. તો આ તો ચૂંટાયેલા જનપ્રતિનિધિ છે, લાખો લોકોનું પ્રતિનિધિત્વ કરતા હોય એવા વ્યક્તિને અટકાયત કરીને લઈ જવા, ડબ્બામાં 2-4 કલાક સુધી ફેરવ્યા રાખવા અને એના ઉપર મારામારી કરવી, એમને વાગી ગયું, ઈજા થઈ ગઈ છતાં એમને દવાખાને લઈ જવાની પોલીસ તંત્રએ તસ્દી પણ ન લીધી. આવા પોલીસ અધિકારી પોલીસ તંત્રની અંદર દાગરૂપ છે, સમાજમાં દુષ્પ્રેરણારૂપ છે. આવા અધિકારી ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, એના ઉપર એફઆઈઆર કરવામાં આવે, ગુનો નોંધવામાં આવે. એ માંગ સાથે આજે માનનીય પોલીસ કમિશનર સાહેબશ્રીને મળવા માટે, નિવેદન કરવા માટે surat શહેરની સમગ્ર ટીમ આવી છે. અમને એવી ખાતરી આપી છે, આશ્વાસન આપ્યું છે કે આ બાબતની યોગ્ય તપાસ થશે, ન્યાયિક તપાસ થશે અને જેમના ઉપર પણ જરૂર પડશે એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરશું. એટલે અમે આપના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે એ અધિકારી ઉપર જો કાયદેસરની કાર્યવાહી કરવામાં નહીં આવે, એમના ઉપર એફઆઈઆર નોંધવામાં નહીં આવે, તો અમારે ના છૂટકે માનનીય નામદાર કોર્ટના દરવાજા ખખડાવવા પડશે, પણ અમે એફઆઈઆર નોંધાવીને જ રહીશું.
તો આ હતા આપના નેતા ધર્મેશ ભંડેરી, જેમને પોલીસની આ કામગીરીને શરમજનક ગણાવી છે. ત્યારે આમ આદમી પાર્ટીએ પોલીસ કમિશનરને આપેલા આવેદનપત્રમાં માંગણી કરી છે કે આ વર્તન માટે જવાબદાર પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ સામે કડકથી કડક કાર્યવાહી કરવામાં આવે અને ગુનો નોંધવામાં આવે. ત્યારે પક્ષે સ્પષ્ટ શબ્દોમાં એ પણ જણાવ્યું છે કે લોકશાહી પ્રણાલીમાં લોકો દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે આ પ્રકારનું વર્તન કરવામાં આવી રહ્યું છે તે સ્વીકારવામાં નહીં આવે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે પોલીસ કમિશનર આ આવેદનપત્ર આપ્યા બાદ કઈ કાર્યવાહી કરે છે અને જવાબદાર અધિકારીઓ સામે શું કાર્યવાહી હાથ ધરવામાં આવશે. ત્યારે આપનું આ ઘટના અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.